SURAT શહેરના સાયબર સેલની કાર્યવાહી સામે આવી છે. અલથાણ વિસ્તારમાં ચાલતા કોલ સેન્ટર પર પડ્યા દરોડા. ઇન્સ્ટિટ્યૂટની આડમાં કોલ સેન્ટર ચલાવવામાં આવતું હતું. વીઆઈપી સર્કલ નજીક આવેલ 4 પોઈન્ટમાં ચલાવવામાં આવતું હતું કોલ સેન્ટર. સાયબર સેલ દ્વારા એક મહિલા સહિત 11 લોકોની ધરપકડ કરવામાં આવી છે. લોકોને કોલ કરી લોભામણી સ્કીમો આપવામાં આવતી હતી. તેમની જાળમાં ફસાયેલા લોકોને કોલ કરી કેસમાં ફસાવવાની ધમકી પણ આપવામાં આવતી હતી. સાયબર સેલ દ્વારા 50 મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર કબજે કર્યા છે, જ્યારે તપાસમાં મોટું રેકેટ બહાર આવી શકે તેવી સંભાવના છે.
SURAT સાયબર સેલ દ્વારા વેસુમાં ફોર પોઈન્ટ કોમ્પ્લેક્સમાંથી ગઈકાલે એક લર્ન એન્ડ અર્ન TFG service જે એક કોલ સેન્ટર પકડી પાડવામાં આવ્યું છે. આ કોલ સેન્ટરમાં લોકોને જોબની અલગ અલગ કોર્સ શીખવા માટેના ઓફર આપવામાં આવતી હતી અને જે બેરોજગાર લોકો હોય એને જોબના પોર્ટલ ઉપરથી અલગ અલગ એમના ડેટા મેળવી એમની પાસેથી એક રેડીમેડ વિડીયો અને મોકલી અને અંદાજિત 7,000 રૂપિયા જેવા કલેક્ટ કરવામાં આવતા હતા. અને ધીરે ધીરે એ લોકોને એમાં એની ડિજિટલ સિગ્નેચર લેવામાં આવે, એનો ફોટોગ્રાફ્સ બનાવવામાં આવે, એનો ડેટા, એનો ફોર્મ બનાવીને એને અમુક એક બે દિવસ વિડીયો પણ મોકલવામાં આવે. આવી રીતે એક આ ચીટિંગનું ચાલતું હતું. પછી જો 7,000 રૂપિયા મેળવ્યા પછી પણ એમને ન થાય તો આગળ એમને ગ્રાહક સુરક્ષામાં અને એની અલગ અલગ સાઇટ ઉપરની ખોટા ફોટા મોકલી 44,000 રૂપિયા જેટલું બીજા એમની પાસે વધુ માંગવામાં આવતા હતા કે જો આ નહીં આપવામાં આવે તો તમારી પાસેથી લીગલ એક્શન લેવામાં આવશે. એમ ગ્રાહક સુરક્ષાની સાઇટ ઉપર જઈ અને એક આખું એનું ફોર્મ જનરેટ કરે, એની ડિજિટલ સિગ્નેચર, એનું ફોર્મ પહેલેથી હોય તો એ બધું સાથે અપલોડ કરી અને એમને બ્લેકમેલિંગ કરી અને એમની પાસેથી પૈસા વસૂલવામાં આવતા હતા.
Arvind Rathod, GTV news, Surat.